હેલો મિત્રો, આજે આપણે ગામડાની મોજની સફર કરીએ. હું તમને બતાવું કે ગામડાની અંદર આપણને કેવી મજા આવે અને વેકેશનની અંદર ગામમાં અને ખેતરોમાં ફરવાની મજા કંઈક અલગ હોય છે. તો હું તમને આજે મુલાકાત કરાવું છું. જુઓ મિત્રો, સરસ મજાના એરંડા આવ્યા છે. જુઓ મિત્રો, સામે જે તમને દેખાય છે એ 1000 વર્ષ જૂનું પ્રાચીન શિવાલય છે. ત્યાં હું તમને ત્યાં મુલાકાત કરાવું. મિત્રો, ઉનાળાની સાંજમાં ખેતરમાં ફરવાની મજા કંઈ અલગ છે. સરસ મજાનું એકદમ રમણીય સ્થળ છે આ રહ્યું. 1000 વર્ષ જૂનું જે પ્રાચીન મહા શિવાલયનું મંદિર છે અહીંયા. ચલો મિત્રો, આજના બ્લોગને પૂર્ણ વિરામ મૂકતા છેલ્લે એટલું જ કહું છું કે જો તમને આવા બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.